નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદ વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી છે. તેમના જણાવ્યા અનુસાર આજથી ત્રણ દિવસ મધ્યપ્રદેશમાં વરસાદની શક્યતા રહેતા ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. રાજ્યમાં સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. તંત્રએ પણ તેના માટે સતર્કતાની તૈયારીઓ કરી લીધી છે. ખાસ કરીને કેટલાક જિલ્લાઓમાં તો ભારે જળ સંકટ ઊભું થઈ શકે છે. આ અમે નથી કહી રહ્યા, પણ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી આ સંકેત આપી રહી છે. તારીખો લખી લેજો, હાલત ખરાબ થવાની છે એ નક્કી જ છે. તમે પણ તારીખ નોંધી લેજો અને જરૂર વિના ઘરની બહાર ન નીકળતા. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જણાવે છે કે આ વખતે વરસાદ તોફાની બનશે. નવો રાઉન્ડ શરૂ થતાં જ વરસાદ ભૂક્કા બોલાવશે. આ વરસાદી રાઉન્ડ દરમિયાન ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને કયો દિવસ વધુ ભારે રહેશે તે અંગે પણ તમને વિગતવાર માહિતી આપી છે.